નમસ્તે, સમર્થ ભટ્ટ, પ્રદેશ મંત્રી, અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ, ગુજરાત પ્રદેશ. ગુજરાત સરકાર દ્વારા GMERS કોલેજીસમાં કરેલ ફી વધારાની સામે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદે ગુજરાતની તમામ GMERS કોલેજો ઉપર ખૂબ મોટું આંદોલન વિદ્યાર્થી પરિષદના કાર્યકર્તા દ્વારા કરવામાં આવ્યું. આજના દિવસે ગુજરાત સરકાર દ્વારા જે GMERS કોલેજના સરકારી કોટામાં ખૂબ મોટો ફીનો ઘટાડો કરવામાં આવ્યો છે, જે નિર્ણયનો વિદ્યાર્થી પરિષદ સહર્ષ આવકાર કરે છે. આવનારા સમયમાં મેડિકલના તજજ્ઞો, એમબીબીએસના અભ્યાસરત ઈચ્છુક વિદ્યાર્થીઓ સાથે ચર્ચા વિચારણા કરી, તેમના વાલીઓ સાથે ચર્ચા વિચારણા કરી, મેનેજમેન્ટ કોટામાં થયેલ ફી વધારાના માટે શું કાર્ય કરી શકાય તેના ઉપર આવનારા સમયમાં પ્રતિક્રિયા વિદ્યાર્થી પરિષદ આપશે. પરંતુ આજે જે સરકાર દ્વારા ગુજરાતમાં GMERS કોલેજીસમાં ગવર્મેન્ટ કોટામાં જે ફીમાં ઘટાડો કર્યો છે તેનો અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ ગુજરાત પ્રદેશ ખૂબ જ આવકારે છે. વિદ્યાર્થી પરિષદ સરકારનો ધન્યવાદ પણ પાઠવે છે કે વિદ્યાર્થીઓનો અવાજ સરકારે સાંભળ્યો. વિદ્યાર્થી પરિષદ આવનારા સમયમાં જીમર્સના આંદોલન માટે શું પ્રતિક્રિયા હશે એ એક ઓફિશિયલ પ્રેસ રિલીઝના માધ્યમથી આપ સૌ સમક્ષ મૂકશે.
ગુજરાત સરકાર દ્વારા GMERS medical કોલેજોમાં જે ધરખમ ફી વધારો કરવામાં આવ્યો હતો અને આ ફી વધારાના કારણે ગરીબ અને મધ્યમ વર્ગના વાલીઓ અને વિદ્યાર્થીઓ કે જે ડોક્ટર બનવાનું સપનું હતું ક્યાંક એ રસ્તે રઝળતું હોય એવું બની ગયું હતું. ત્યારે વિદ્યાર્થી સંગઠનો, NSUI, media અને વિદ્યાર્થીઓ અને વાલીઓ એ રોડ ઉપર ઉતરી અને આંદોલન કરી રહ્યા હતા. અને આજે આદરણીય ઋષિકેશ પટેલ દ્વારા એક એલાન કરવામાં આવ્યું છે કે જે GMERSમાં જે ફી વધારો કરવામાં આવ્યો હતો ક્યાંક એમાં મહદ અંશે ઘટાડો કરી અને સરકારે વિદ્યાર્થીઓને એક રાહત આપી છે. પણ અમે કહેવા માંગીએ છીએ કે જે જૂની ફી હતી 3,30,000 સરકારી કોટાની, એના બદલે હવે સરકારે 3,75,000 કરી દીધી છે. અને જે મેનેજમેન્ટ કોટા હતા એમાં 9,75,000 હતી, એની જગ્યાએ 12 લાખ, અને ભૂતકાળમાં તો બહુ વધારે ફી વધારો કર્યો હતો. ત્યારે NSUI દ્વારા વિદ્યાર્થીઓ અને વાલીઓ સાથે પરામર્શ કરી અને જે ફી વધારો પાછો ખેંચવામાં આવ્યો એનાથી વાલીઓ અને વિદ્યાર્થી સંતુષ્ટ છે કે નહીં એની સાથે વાતચીત કરી અને આવનારા દિવસોમાં આંદોલનનું જે આગળનું રૂપ છે એ આપવામાં આવશે. પણ આ આંદોલન આ પૂરું નથી થતું એવું અમે સરકારને કહેવા માંગીએ.